અંકલેશ્વર ભરૂચ જુના નેશનલ હાઈવે ઉપર આવેલા અક્ષર આઇકોન સોસાયટી ખાતે ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરનાર તસ્કરો CCTV કેમેરામાં કેદ થયા છે. જિલ્લા તેમજ તાલુકામાં દિવસે ને દિવસે ચોરીની ઘટનાઓ સામાન્ય બનતી જઈ રહી છે. તસ્કરો બેફામ બન્યા છે અને બંધ મકાનોને નિશાન બનાવી તસ્કરોએ જિલ્લા તેમજ તાલુકા ખાતે હાહાકાર મચાવ્યો છે. ત્યારે અંકલેશ્વર ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે ઉપર આવેલ અક્ષર આઇકોન ખાતે ખંખોળા કરતા તસ્કરો સોસાયટીના CCTV કેમેરામાં કેદ થયા હતા, જે અંગેના CCTV footage હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. સોસાયટીમાં કોઈ પણ મકાનમાં ચોરીની ઘટના સામે આવતી નથી, એટલે સોસાયટીના રહીશો દ્વારા કોઈ પણ જાતની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. પણ ફરી આ તસ્કરો સોસાયટીમાં કે અન્ય વિસ્તારોમાં કોઈ બંધ મકાનોને નિશાન ન બનાવે તે પહેલા જ તસ્કરોને CCTV ફૂટેજના આધારે ઝડપી પાડવા માટે લોક માંગ ઉઠી છે.